નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે આજથી વરસાદની તીવ્રતા વધશે. આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર આજ મોડી રાત સુધીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આવનારા બે દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા છે તે શું આગાહી કરવામાં આવી છે, ભારતીય હવામાન વિભાગના અમદાવાદ જે ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા આગામી દિવસોમાં ગુજરાતની અંદર વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની દરેક માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. સૌથી પહેલાં માહિતી મેળવીએ તો માછીમારોને છે તે આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવાની સલાહ પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની છે તે આગાહી કરી છે. રાજ્યમાં વરસાદની તીવ્રતા વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં આ સિસ્ટમ ચૌદ અને પંદર જુલાઈએ રાજસ્થાનના કેટલાક ભાગોમાં જશે, જેના કારણે જુલાઈમાં સો ટકા સારો વરસાદ થવાની આશા છે. બંગાળની ખાડીમાં બનેલા ઓછા દબાણ એટલે કે હળવા દબાણના લો પ્રેશરને કારણે ગુજરાતમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થશે. હવામાન વિભાગે ચૌદથી લઈ સત્તર જુલાઈ સુધી વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી બે દિવસની પરિસ્થિતિની વાત કરીએ તો ચોમાસાની ચાપ પસાર થવાને કારણે સુરતગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી બે દિવસ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં ભારે વરસાદની શક્યતા છે. ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખી હવામાન વિભાગે ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે સાબરકાંઠા, ખેડા અને આણંદમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે સોમવારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી અને મધ્ય ગુજરાતમાં મહીસાગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદના સંકેત આપ્યા છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં હળવો વરસાદનો રાઉન્ડ છે તે આવે તેવી શક્યતા છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદ અંગે છે તે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે બેથી દસ ઇંચ વરસાદ પડે તેવી શક્યતા છે. નર્મદા અને સાબરમતી નદીઓ બંને કાંઠે વહેશે. બે દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી બે દિવસ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ચોમાસાની ખાડી પસાર થવાને કારણે સુરતગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જુલાઈ સુધી ચોમાસું સારું રહેશે, જોકે સત્તર અને અઢાર જુલાઈએ ચોમાસાની તાકાત છે તે ઘટી જશે અને જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરીથી વરસાદની શક્યતા રહેશે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી આપતા કહ્યું છે કે બંગાળના અખાતમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમ વરસાદ છે તે લાવશે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. હવે ભારતીય હવામાન વિભાગના આઈએમડી અમદાવાદ દ્વારા જે ગુજરાત માટે આગામી સાત દિવસનું વેધર મોડલ એટલે કે વેધર મેપ દ્વારા માહિતી આપવામાં આવે છે કે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે અને કયા વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે તેની માહિતી મેળવીએ. તો ભારતીય હવામાન વિભાગના અમદાવાદ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી અમદાવાદ દ્વારા છે તે ગુજરાતના મોસમની આગામી સાત દિવસની માહિતી આપવામાં આવી છે, જેમાં ચૌદ જુલાઈ સાંજના છ વાગ્યે આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આગામી સાત દિવસનું ગુજરાતની અંદર વેધર કેવું રહેશે, કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, વીજળી ક્યાં જોવા મળશે, ભારે પવન ક્યાં જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આપતો આ છે તે અહેવાલ એટલે કે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જેમાં સૌથી પહેલાં રેનનું ડિસ્ટ્રીબ્યુશન આપણે જોઈ લઈએ, એટલે કે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, તો તેમાં ખાસ કરીને ઘાટો બ્લુ કલર દેખાય છે, આ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ વધુ રહેશે અને વાદળી કલરના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ રહેશે. જેમાં ઘાટા બ્લુ કલરની અંદર જો આપણે માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર તારીખ ચૌદ સાત બે હજાર પચીસને સાંજ સુધીમાં વરસાદનું પ્રમાણ વધુ રહે તેવી શક્યતા છે. ત્યારબાદ પંદર સાતની જો આપણે માહિતી મેળવીએ તો તારીખ પંદર સાતે દક્ષિણ ગુજરાતના જે હમણાં આપણે બ્લુ કલરના એરિયા જણાવીએ તે વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે અને સૌરાષ્ટ્ર અને કચ્છના જે ભાગો છે એની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અમુક અમુક જગ્યાએ અને જે વાદળી કલર દેખાય છે એમાં ઘણા બધા જગ્યાએ વરસાદની શક્યતા તારીખ પંદરના રોજ રહેલી છે. ત્યારબાદ તારીખ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ આ પાંચ દિવસ માટે એક સરખી આગાહી છે, જેમાં અમુક અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા સંપૂર્ણ રાજ્યની અંદર છે તે રહેલી છે. તો આ તમે જોઈ શકો છો સોળ તારીખની ઇમેજ છે, ત્યારબાદ અહીં સત્તર તારીખની ઇમેજ, આ બધી જ ઇમેજ ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવે છે. તો આમાં સચોટતા છે તે રહેલી છે, તે જેની ખાસ નોંધ લેવી. ત્યારબાદ અહીં અઢાર તારીખની, આ ઓગણીસ તારીખની ઇમેજ અને આ વીસ તારીખની ઇમેજ તમે જોઈ શકો છો શકો છો એટલે કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં અમુક અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદ રહી શકે છે. આજે તારીખ ચૌદના મોડી રાત સુધીમાં જો આપણે માહિતી મેળવીએ તો ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા હળવી હળવી ગાજવીજ સાથે વરસાદ છે તે જોવા મળી શકે છે. સેમ આગાહી પંદર તારીખ માટે પણ છે, તો તેમાં તમે જોઈ શકો છો જ્યાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યની અંદર પવન ફૂંકાશે. આવી સેમ સેમ આગાહી આગામી અઢાર તારીખ સુધી રહેલી છે, જેમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ હવે હેવી રેન એટલે કે વરસાદની વોર્નિંગ કયા જિલ્લાની અંદર આપવામાં આવી છે, તો ચૌદ તારીખ અને મોડી રાત સુધીમાં જો આપણે માહિતી મેળવીએ તો બનાસકાંઠા છે, સાથે સાથે મહેસાણા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, અરવલ્લી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે સિવાયના જે બાકીના વિસ્તારો છે જેમાં આપણે માહિતી મેળવીએ તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ગુજરાતના જે લીલા કલરના વિસ્તારો દેખાય છે એની અંદર કોઈપણ પ્રકારની વોર્નિંગ નથી, પરંતુ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ તારીખ ચૌદ જુલાઈને રાત સુધીમાં જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસની જો માહિતી મેળવીએ તો પંદર સાત પચીસના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ રહેલી છે. ખાસ કરીને આ બે દિવસ માટે જ વોર્નિંગ છે. ત્યારબાદ રાજ્યની અંદર વાતાવરણ વરાપ લેતું હોય તેવું પણ જોવા મળશે અને આગામી દિવસોમાં ફરીથી વરસાદી સિસ્ટમ તારીખ બાવીસ જુલાઈ બાદ સક્રિય થાય અને ત્રીસ જુલાઈ દરમિયાન આઠથી દસ ઇંચ જેવા વરસાદના રાઉન્ડ પણ જોવા મળી શકે છે, જેમાં મિનિમમ વરસાદ બે ઇંચથી લઈ અને દસ ઇંચ અને દસ ઇંચ કરતાં પણ વધુના વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર ખાસ કરીને સાબરમતી છે, મહી, તાપી, નર્મદા આ તમામ નદીઓની અંદર નવા નીર બંને કાંઠે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળશે અને પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે. તો હાલ આ વિડીયોની અંદર એટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સચોટ અપડેટ અને સચોટ માર્ગદર્શન છે તે તમને અમારી ચેનલ ઉપરથી મળતું રહે. હાલ આ વિડીયોની અંદર એટલું જ.